શ્રી કૃષ્ણાય નમઃ. શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ચાર, કર્મ બ્રહ્માર્પણમ યોગ. ભગવાન બોલ્યા, મેં આ અવિનાશી કર્મયોગ સૂર્યને કહ્યો હતો. સૂર્યે પોતાના પુત્ર મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઇક્ષ્વાકુને કહ્યો. પરંતપ અર્જુન, આ પ્રમાણે એક પછી એકને કહેવાયેલો આ યોગ રાજર્ષિઓએ જાણ્યો, પરંતુ તે પછી ઘણા કાળ સુધી પૃથ્વી ઉપરથી આ યોગ નાશ પામ્યો. તે આ પુરાતન યોગ ફરી આજે મેં તને, તું મારો ભક્ત અને પ્રિય સખા છે તેથી કહ્યો. આ યોગ એ એક સર્વશ્રેષ્ઠ રહસ્ય છે. અર્જુન કહે છે, આપનો જન્મ તો હમણાં થયો છે અને સૂર્યનો જન્મ તો ઘણા વખત પહેલાં થયેલો છે, તો હું કેવી રીતે સમજું કે આપે જ કલ્પની આદિમાં આ યોગ સૂર્યને કહ્યો? ભગવાન કહે છે, પરમતપ અર્જુન, મારા અને તારા અનેક જન્મો થઈ ચૂકેલા છે. તે બધા તું નથી જાણતો, પરંતુ હું જાણું છું. હું જન્મરહિત અને અવિનાશી સ્વરૂપવાળો હોવા છતાં તથા સમસ્ત પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાં મારી પ્રકૃતિને ગ્રહણ કરીને પ્રગટ થાઉં છું. ભારત, જ્યારે જ્યારે ધર્મની પડતી થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું આત્માને સર્જું છું. સત્પુરુષોના રક્ષણ માટે અને પાપકર્મો કરનારાઓના વિનાશ કરવા માટે તથા ધર્મની સારી રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થયા કરું છું. હું યુગે યુગે ધર્મની સ્થાપના કરવા માટે પ્રગટું છું. અર્જુન, મારા જન્મો અને કર્મો દિવ્ય છે. તેમને જે બરાબર સમજે છે તે શરીરને છોડીને ફરી જન્મ ગ્રહણ કરતો નથી, પરંતુ મને જ પ્રાપ્ત થાય છે. પહેલાં પણ રાગ, ભય અને ક્રોધથી થયેલા, મારું જ ધ્યાન કરતા અને મારો જ આશ્રય લેનાર, જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયેલા ઘણા મનુષ્યો મારા સ્વરૂપને પામ્યા છે. જેઓ જે પ્રકારે મારો આશ્રય લે છે તેવા જ ફળ હું તેમને આપું છું. પાર્થ, ગમે તે પ્રકારે પણ મનુષ્યો બધી રીતે મને ભજતા હોય છે.
આ મનુષ્ય લોકમાં કર્મોના ફળ ચાહનારા લોકો દેવતાઓનું પૂજન કર્યા કરે છે. આથી કર્મોનું ફળ તરત જ પ્રાપ્ત થઈ જાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણો ગુણો અને કર્મો અનુસાર મેં ઉત્પન્ન કરેલ છે. આ પ્રમાણે હું વર્ણો અને સૃષ્ટિ રચનાનો કર્તા હોવા છતાં તું મને અકર્તા જાણ. કર્મોમાં ફળની મને સ્પૃહા નથી, તેથી કર્મો મને બંધન કરતા નથી. મારા આવા મારા સ્વરૂપને બરાબર જાણી લે છે તે પણ કર્મોથી બંધાતો નથી. પહેલાંના મુમુક્ષુઓએ આ પ્રમાણે સમજીને કર્મો કર્યા છે, માટે તું પણ પૂર્વજોએ કરેલા કર્મો પૂર્વવત્ કર. કર્મ શું છે અને અકર્મ શું છે તેનો નિર્ણય કરવામાં બુદ્ધિમાન પુરુષો પણ ભૂલ કરી બેસે છે તે વિશે હું તને કહીશ કે જે જાણીને તું બંધનથી મુક્ત થઈશ. કર્મનું અને અકર્મનું અને વિકર્મનું સ્વરૂપ જાણી લેવું જોઈએ, કારણ કે તે સમજવું સહેલું નથી. બધા કર્મોને કરવા છતાં પણ જે મનુષ્ય કર્મમાં અકર્મ જુએ છે અને અકર્મમાં કર્મ જુએ છે તે જ આ લોકોમાં બુદ્ધિમાન છે, યોગી છે અને કર્મ માત્રનો કરનારો છે. જેના સંપૂર્ણ કર્મો કામનાઓના સંકલ્પથી વર્જિત છે અને જ્ઞાનરૂપ અગ્નિથી કામનાઓ બળી જતાં જે માત્ર નિષ્કામ ભાવથી કર્મો કરતો રહે છે તેને બુદ્ધિમાન પુરુષો પંડિત કહે છે. જે કર્મફળની આસક્તિઓનો ત્યાગ કરીને સાંસારિક ભોગોનો આશ્રય લીધા વિના પણ નિત્ય તૃપ્ત રહે છે તે કર્મોમાં પ્રવૃત્ત થાય તો પણ તે કશું કરતો નથી તેમ સમજ. જે કશાની આશા વગરનો છે, તેનું અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત આખું શરીર વશ છે. તેણે ભોગોના સંગ્રહનો સંપૂર્ણ ત્યાગ કર્યો છે. તેનો પુરુષ કેવળ નિર્વાહ પૂરતા કર્મો કરવાથી બંધનમાં પડતો નથી. ઈચ્છા કર્યા વગર જે જે કંઈ પ્રાપ્ત થાય તેમાં જે સંતુષ્ટ રહે છે, જે સુખ-દુઃખ, ઠંડી-ગરમી વગેરે દ્વંદ્વોથી દુઃખી થતો નથી, જે ઈર્ષ્યાથી રહિત છે એવા કાર્યોની સિદ્ધિ-અસિદ્ધિમાં સમાન રહેનારો પુરુષ કર્મ કરવા છતાં પણ તેનાથી બંધાતો નથી.
જેની આસક્તિ નાશ પામેલી છે, જે દેહાભિમાન અને મમતાથી રહિત થઈ ગયો છે, જેનું ચિત્ત નિરંતર જ્ઞાનમય છે, જે અજ્ઞાર્થે જ કર્મો કરે છે, તેના સમસ્ત કર્મો લય પામી જાય છે. અગ્નિમાં હોમવામાં સાધન બ્રહ્મ છે. હોમવાની ક્રિયા, મંત્ર વગેરે પણ બ્રહ્મ છે. અગ્નિ પણ બ્રહ્મ છે, હોમ પણ બ્રહ્મ છે, હોમ્યું તે બ્રહ્મ છે. તેવી રીતે કર્મ સ્વરૂપ બ્રહ્મમાં જેનું ચિત્ત એકાગ્ર થાય છે એવા પુરુષને પ્રાપ્ત કરનારું ફળ પણ બ્રહ્મ જ હોય છે. કેટલાક યોગીઓ દેવતાઓના પૂજનરૂપ યજ્ઞની ઉપાસના કરે છે અને કેટલાક યોગીઓ પરમાત્મારૂપ અગ્નિમાં નિષ્કામ કર્મો દ્વારા જ કર્મોનો હોમ-ત્યાગ કરે છે અને તે યજ્ઞ જ્ઞાનયજ્ઞ કહેવાય છે. કેટલાક યોગીઓ શ્રવણાદિ ઇન્દ્રિયોનો અને શબ્દ વગેરે વિષયોનો આસક્તિપૂર્વક ગ્રહણ દ્વારા ઇન્દ્રિયોમાં હોમ કરે છે. બીજા કેટલાક યોગીઓ ઇન્દ્રિયો અને પ્રાણોની સમસ્ત ક્રિયાઓને જ્ઞાનથી પ્રગટાવેલા આત્મ-સંયમરૂપ યોગના અગ્નિમાં હોમે છે. કેટલાક પુરુષો દ્રવ્ય દ્વારા યજ્ઞ કરનારા હોય છે, કેટલાક તપ દ્વારા, કેટલાક અષ્ટાંગ યોગાદિ ક્રિયાઓ દ્વારા, કેટલાક સ્વાધ્યાય દ્વારા, કેટલાક જ્ઞાન દ્વારા યજ્ઞ કરનારા હોય છે. આવા બધા તીક્ષ્ણ વ્રતો વડે પ્રયત્ન કરી રહેલા મનુષ્ય એ રૂપે યજ્ઞ જ કરનારા છે. બીજા કેટલાક પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે, અપાનમાં પ્રાણ હોમે છે અથવા પ્રાણ અને અપાન બંનેની ગતિને સ્થિર કરી પ્રાણાયામની સાધના કરે છે. બીજા કેટલાક આહારને નિયત કરી પોતાના પ્રાણોને વિશ્વના પ્રાણવાયુમાં હોમે છે. આ બધી જાતના સાધકો યજ્ઞો દ્વારા પાપનો નાશ કરનારા છે. અર્જુન! યજ્ઞથી બચેલા પ્રસાદરૂપ અમૃતને જમનારા લોકો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે અને યજ્ઞ ન કરનારા પુરુષને અલ્પ સુખ ન મળે તો સ્વર્ગાદિ તો ક્યાંથી મળે? માટે મનુષ્ય લોકે યજ્ઞ તો કરવા જ જોઈએ. આ પ્રમાણે બીજા પણ અનેક પ્રકારના યજ્ઞ વેદમાં વિસ્તારથી કહેવામાં આવ્યા છે. તે બધા યજ્ઞોને તું મન, ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સાધી શકનાર સમજ. એ પ્રમાણે સમજીને વર્તવાથી તું કર્મબંધનથી મુક્ત થઈ જઈશ. હે અર્જુન! દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનયજ્ઞ શ્રેષ્ઠ છે, કારણ કે બધા કર્મો જ્ઞાનપૂર્વક થવાથી જ પૂર્ણ બને છે. તે જ્ઞાનને તું તત્ત્વદર્શી જ્ઞાનીઓ પાસે જઈને તેમને પ્રણામ કરી, સેવા કરી, પ્રશ્નો પૂછીને સમજી લે. તેઓ જ તને તે જ્ઞાનનો યથાર્થ ઉપદેશ કરી શકશે.
તે જ્ઞાન પામીને તું ફરી આ પ્રમાણે કદી મોહ પામીશ નહીં. તે જ્ઞાન વડે તું પ્રાણી માત્રને પહેલાં તારામાં અને પછી મારામાં પરમાત્માને જોઈશ. તું બધા પાપીઓમાં સૌથી વધુ પાપી હોઈશ તો પણ તે બધા પાપને તું જ્ઞાનરૂપ નૌકા દ્વારા તરી જઈશ. જેમ પ્રજ્વલિત અગ્નિ લાકડાને ભસ્મ કરી દે છે તેમ જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોને ભસ્મ કરી દે છે. આ સંસારમાં જ્ઞાન સમાન પવિત્ર કરનાર બીજું કંઈ નથી. તે જ્ઞાન યોગમાં દ્રઢ થયેલો મનુષ્ય પોતાની મેળે જ આત્મસાક્ષાત્કાર અનાયાસે કરી લે છે. આ જ્ઞાન શ્રદ્ધાળુ, જિજ્ઞાસુ અને જિતેન્દ્રિય મનુષ્ય પ્રાપ્ત કરીને થોડા જ વખતમાં પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. વિવેકહીન તથા શ્રદ્ધા વગરના અને સંશયવાળા કુતર્કીનો નાશ થાય છે. તેમાં સંશયવાળો માણસ તો આ લોકમાં કે પરલોકમાં પણ સુખ શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. ધનંજય, જેણે અનાસક્તિ દ્વારા કર્મોનો ત્યાગ કર્યો છે અને વિવેક દ્વારા સમસ્ત સંશયનો નાશ કર્યો છે તેવા આત્મવાન સંયમશીલ પુરુષને કર્મો બાંધતા નથી. માટે હે ભારત, તું હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોનો જ્ઞાનરૂપી તલવારથી નાશ કરીને અનાસક્તિરૂપ યોગમાં સ્થિર થા અને તે રીતે કર્મો કરવા માટે ઊભો થઈ જા. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે કર્મ બ્રહ્માર્પણમ યોગો નામ ચતુર્થોऽધ્યાયઃ. શ્રી કૃષ્ણાય નમઃ.